ડિજિટલ લાઇબ્રેરી ફોર્મેટ્સ અને પ્રોટોકોલ્સ. ડિજિટલ લાઇબ્રેરીમાં વિવિધ પ્રકારની સામગ્રી જેમ કે text, image, audio, video, data set સંગ્રહિત થાય છે. આ સામગ્રીને સ્ટાન્ડર્ડ ફોર્મેટમાં સાચવવી અને લાઇબ્રેરી વચ્ચે પ્રોટોકોલ્સ વડે શેર કરવી અત્યંત આવશ્યક છે. ફાઇલ ફોર્મેટ જોઈએ તો ટેક્સ્ટ ફોર્મેટ માટે પીડીએફ, જે લાંબા ગાળાના સંરક્ષણ માટે છે. એચટીએમએલ તથા એક્સએમએલ, જે વેબ પર પ્રકાશન માટે. ડીઓસી તથા આરટીએફ, જે વર્ડ પ્રોસેસિંગ દસ્તાવેજો માટે. ઇમેજ ફોર્મેટિંગ જોઈએ તો ટીફ એટલે કે tag image file format archival ગુણવત્તા માટે, જેપીજી કોમ્પ્રેસ ઇમેજ, પીએનજી એટલે હાઈ ક્વોલિટી ઇમેજ માટે. ઓડિયો ફોર્મેટ્સમાં જોઈએ તો વેવ એટલે કે અનકમ્પ્રેસ ઉચ્ચ ગુણવત્તા માટે, MP3 compressed સામાન્ય ઉપયોગ માટે, એએસી મોબાઈલ અને સ્ટ્રીમિંગ માટે. વિડીયો ફોર્મેટ જોઈએ તો MP4 તથા MPEG-4, જે વ્યાપક સ્વીકારાયેલું કમ્પ્રેસ્ડ ફોર્મેટ છે. એવીઆઈમાં હાઈ ક્વોલિટી વિડીયો માટે. એમઓવી જોઈએ તો એપલ ક્વિક ટાઈમ માટે. ડેટા ફોર્મેટ જેમાં સીએસવી તથા એક્સેલ ડેટા ટેબલ માટે, જેએસઓએન એક્સએમએલ ડેટા એક્સચેન્જ માટે, HDF5 વૈજ્ઞાનિક ડેટા માટે. પ્રોટોકોલ્સ ઇન ડિજિટલ લાઇબ્રેરી, માહિતી વિનિમય માટે તો Z39.50 library catalogue વચ્ચે સર્ચ અને ડેટા વિનિમય માટે, જે ઇન્ટરઓપરેબિલિટી સરળ બનાવે છે. OAI-PMH, Open Archives Initiative Protocol for Metadata Harvesting, જે વિવિધ ઇન્સ્ટિટ્યુશનલ રિપોઝિટરીમાંથી મેટાડેટા હાર્વેસ્ટ કરે છે, ઉદાહરણ તરીકે શોધગંગા અને એનડીએલઆઈ. SRU/SRW એટલે કે Search Retrieve via URL Web Service, જે વેબ આધારિત સર્ચ પ્રોટોકોલ માટે બેઝિક રિક્વાયરમેન્ટ છે. નેટવર્કિંગ અને કમ્યુનિકેશન માટે જોઈએ તો HTTP તથા HTTPS, જે વેબ એક્સેસ માટેનો મુખ્ય પ્રોટોકોલ છે. ફાઇલ ટ્રાન્સફર પ્રોટોકોલ મોટી ફાઇલ ટ્રાન્સફર માટે. SMTP, IMAP, POP3, જે ડિજિટલ લાઇબ્રેરી સર્વિસમાં ઈમેલ કમ્યુનિકેશન માટે. અને પ્રિઝર્વેશન અને ડેટા સુરક્ષાની વાત કરીએ તો OAIS એટલે કે ઓપન આર્કાઇવલ ઇન્ફોર્મેશન સિસ્ટમ, જે લાંબા ગાળાના ડિજિટલ સંગ્રહ માટેનું મોડેલ છે. લોક્સ તથા ક્લોક્સ, જે બેકઅપ દ્વારા પ્રિઝર્વેશનની સુવિધા આપે છે. ડીઆરએમ એટલે કે ડિજિટલ રાઇટ્સ મેનેજમેન્ટ, જે કોપીરાઇટ અને એક્સેસ કંટ્રોલ માટે ઉપયોગી છે. ડિજિટલ લાઇબ્રેરીમાં ફોર્મેટ્સ અને પ્રોટોકોલનું મહત્વ જોઈએ તો ઇન્ટરઓપરેબિલિટી રહે છે, એટલે કે વિવિધ લાઇબ્રેરી વચ્ચે રિસોર્સ શેરિંગમાં સરળતા રહે છે. લાંબા ગાળાનું સંરક્ષણ જોઈએ તો સ્ટાન્ડર્ડ ફોર્મેટથી ફાઇલ સાચવવાથી ફ્યુચરમાં પણ એક્સેસ મળી શકે છે. સુરક્ષામાં ડીઆરએમ અને OAIS વડે ડેટા સુરક્ષિત રહે છે. સર્ચેબિલિટી જોઈએ તો Z39.50 અને OAI-PMH વડે એકીકૃત સર્ચ થઈ શકે છે. ગ્લોબલ એક્સેસ, જેમાં સ્ટાન્ડર્ડ પ્રોટોકોલના લીધે વિશ્વભરની લાઇબ્રેરી સાથે સરળતાથી જોડાઈ શકાય છે. નિષ્કર્ષ: ડિજિટલ લાઇબ્રેરીના સફળ સંચાલન માટે ફાઇલ ફોર્મેટ અને પ્રોટોકોલ્સ અનિવાર્ય છે. તે ડિજિટલ લાઇબ્રેરીને વૈશ્વિક સ્તરે એક્સેસ, રિસોર્સ શેરિંગ અને લાંબા ગાળે પ્રિઝર્વેશન માટે સક્ષમ બનાવે છે.